નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. કલોલમાં નગરપાલિકાની બેદરકારી, મટવા કુવા પાસે તૂટેલી પાણીની લાઇનનું રિપેર કામ અધૂરું, ટ્રાફિક જામ અને રહેવાસીઓના પડકાર. kalol શહેરમાં નગરપાલિકાની બેદરકારીનો એક વધુ દાખલો સામે આવ્યો છે. મટવા કુવા પાસે તૂટેલી પાણીની લાઇનને રિપેર કરવા માટે ખોદવામાં આવેલ રોડને ફરીથી સુધારવામાં ન આવતા લોકોના જીવનમાં મુશ્કેલીઓ ઊભી થઈ છે. તૂટી ગયેલી લાઇનને રિપેર કર્યા બાદ રોડ ખાડો ભરવામાં આવ્યું નથી, જે ન માત્ર ટ્રાફિક જામને આમંત્રણ આપી રહ્યું છે પરંતુ આસપાસના રહીશો અને દુકાનદારો માટે પણ મૂંઝવણ સર્જી રહ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે રાહદારીઓ અને વાહન ચાલકો હાઈવે જેવા આ રોડ પર પડતી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. જ્યાં નગરપાલિકાએ પાણીની લાઇન રિપેર કરવા માટે રસ્તો તોડ્યો હતો, ત્યાં ખાડા ભરવામાં કોઈ રસ નથી લીધો. આ વિસ્તાર લઘુમતી વસ્તી ધરાવતો હોવાના કારણે નગરપાલિકા અહીં કમજોશી દાખવી રહી છે, એવું સ્થાનિક લોકોનો આરોપ છે. તેઓ કહે છે કે આ બેદરકારીને કારણે ટ્રાફિક જામ થતો રહે છે અને દુકાનદારોની રોજગાર પર પણ અસર થઈ રહી છે. સ્થાનિક રહેવાસી: અમારા વિસ્તારમાં નગરપાલિકા કદી જ ધ્યાન આપતી નથી. લાઇન તો રિપેર કરી, પણ રોડ કેમ નથી બનાવી શકતા? આ રીતે શું વિકાસ થશે? આ સ્થિતિ એ સ્પષ્ટ કરે છે કે નગરપાલિકાનું ધ્યાન આ વિસ્તાર તરફ ઓછું છે. પરંતુ હવે રાહ જોવાનું છે કે નગરપાલિકા ક્યારે પોતાનું કામ પૂરું કરશે અને લોકોના રોજિંદા જીવનને સરળ બનાવશે. આખું નગરપાલિકા ક્યારે જાગશે? સાથે રહીને જુઓ અમારી વિશેષ કવરેજ પર. આકર્ષક સમાચાર માટે જોડાયેલા રહો અમારી સાથે.